જય શ્રી કૃષ્ણ બધાને, કેમ છો? તો આજે જો અમે આવ્યા છીએ કપાસ ઉતારવા. તો જે આપણે બે ભારી ઉતારી લીધું, અત્યારે વાગી ગયા છે સાંજના 6, એટલે મજૂર વહી ગયા છે. તો આજે આપણે કપાસમાં અજમો કેવો થયો છે એ તમને બતાવી, તો વિડીયોમાં બધા બન્યા રહેજો. આપણે જે આ બીજી વીણીનો કપાસ ઉતારી છે, તો તમે જોઈ શકો છો, આવો સરસ કપાસ ખુલ્યો છે. અને આપણે કપાસમાં વાવ્યો તો અજમો. તો જો આવા અજમાના છોડવા છે, તમે જોઈ શકો છો. સરસ એવો અજમો થઈ ગયો છે, નીંદાઈ ગયો છે અને પારવી પણ આપણે નાખ્યો છે, તો તમે જોઈ શકો છો. અને આપને પહેલાં એડા વાવ્યા હતા આપણે કપાસમાં. એડા આપણે થોડુંક પાણી મોરું છે એટલે એડા બહુ નહોતા થયા, પછી આપણે અજમો એમાં વાવી દીધો હતો. તો તમે જોઈ શકો છો, આવો કપાસ છે. ને ચાલો તમને અજમો પણ બતાવું. અહીં થોડોક કપાસ નમેલો છે એટલે અજમો આપણે થોડોક ઓછો દેખાય, પણ તમને જે આ કપાસ આપણે ઊભો થઈ ગયો છે તો ત્યાં કણે અજમો સારો એવો છે. તો આ તમે જોઈ શકો છો અજમો, જો આવો સરસ બધો અજમો થઈ ગયો છે. અને હવે આપણે આ કપાસ તો ઉતારી લઈ, પછી આપણે કપાસને ઉપાડી નાખવાનો છે. અમુક ડેડવા છે, પણ આપણે ઉપાડીને રાખી દઈશું, 15 દિવસ સુકાઈ જાય એટલે પછી આપણે કપાસ વીણી લેસીએ અને અજમાને હવા મળે એકદમ અને સારો એવો અજમો થઈ જાય. આપણે બીજી વીણીનો કપાસ છે, તમે જોઈ શકો છો. જો અહીંયા પણ અજમો છે, જે આવા અજમાના છોડવા છે, બધે આવો જ અજમો છે. જો તમે જોઈ શકો છો કપાસમાં અજમો. કપાસમાં અજમો વાવવાનું કારણ એ જ કે અમારે અહીં પાણી પતી જાય છે, એટલા માટે પછી પાણી હોય નહીં તો આપણે બીજું ઉનાળે જાર કે બાજરો કે અમે ન વાવીએ. અને પાણી વહેલું પતી જાય તો પછી આજુબાજુમાંથી પાણી આપણે ના મળે એટલે અમે અજમો વાવી દઈએ અને કપાસ નીકળે તો અજમો આપનો આવડો થઈ જાય. તો તમે જોઈ શકો છો, આવો અજમો થઈ જાય. પછી એક બે પાણી ઘટે તો પછી એક બે પાણી આપણે આજુબાજુમાંથી મળી જાય. અને એક અજમો વાવવાનો મોટો ફાયદો એ છે કે આપણે કપાસ 2-3 વીણી ઉતારી લઈ તો આપણો અજમો આવડો થઈ જાય અને કપાસમાં આપણે ઉપાડવાની કોઈ ઉતાવળ ના હોય. બીજે ઉનાળે જાર, બાજરો, તલ કે વાવવા હોય તો આપણે કપાસ ઉપાડવો પડે, ખેતી કરવી પડે અને ખાતર પણ આપણે લેવું પડે. તો આમાં કંઈ કરવાની જરૂર ના હોય, આપણે થોડોક નિરાતે કપાસ ઉપાડી તો પણ ચાલે. અને આજમાને કપાસ કાંઈ નુકસાન નથી કરતો હજી. તમે જોઈ શકો છો, જો આવો છે અજમો બધોય. આ અજમો આપણે વાવ્યો એને લગભગ 3 મહિના થઈ ગયા છે. 3 મહિના નહીં પણ 3.5 મહિના થઈ ગયા છે અજમાને આપણે વાવ્યો એને. તમે જોઈ શકો છો, જો આવો સરસ અજમો થઈ ગયો છે. આ લીલો દેખાય એ બધો અજમો જ છે. થોડોક સૂર્યનો હવે પ્રકાશ પડે એટલે તમને આછો દેખાય છે વિડીયોમાં. તો અહીં પણ જુઓ છે, આ બધાય કપાસની ક્યારામાં જે લીલો દેખાય છે ને એટલે એ બધો અજમો જ છે. તો જો અહીં પણ અજમો છે. તો તમને અમારો વિડીયો કેવો લાગ્યો? જો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. મળશું પાછા નવા વિડીયોમાં. જય શ્રી કૃષ્ણ બધાયને.